આમોદ તંત્રની ઘોર બેદરકારી, કેરવાડા-દેણવા કેનાલ બની ખેડૂતો માટે આફત, તૈયાર પાક જળમગ્ન. આમોદ તાલુકાના કેરવાડા-દેણવા કેનાલમાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના આયોજન વગર ક્ષમતા કરતાં વધુ પાણી છોડવામાં આવતા કોલવણા અને ઇટોલા ગામ વચ્ચેના ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. છેવાડાના ગામો સુધી પાણી પહોંચાડવાની લાઈમાં સિંચાઈ વિભાગે મધ્યમાં આવતા ખેતરોની સુરક્ષાને નેવે મૂકી દીધી છે. કેનાલની લાંબા સમયની સફાઈ કરવામાં ન આવતા કચરો અને ઝાડી ઝાંખરાને કારણે પાણી અવરોધાયું હતું અને પરિણામે આશરે આઠથી દસ જેટલા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ખેડૂતોના મોં સુધી આવેલો કોળિયો છીનવાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે સ્થાનિક ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્રની આ ભયાનક લાપરવાહીને કારણે ખેડૂતોની હાલત પડતા પર પાટું જેવી થઈ ગઈ છે. એક તરફ મોંઘા ભાવના બિયારણ અને ખાતરનો ખર્ચ કરીને મહામુસીબતે પાક તૈયાર કર્યો હતો, ત્યાં બીજી તરફ કેનાલમાં પાણીએ ખેડૂતોની આખી સિઝન નિષ્ફળ બનાવી દીધી છે. જો સિંચાઈ વિભાગે સમયસર કેનાલની સફાઈ કરાવી હોત તો આજે ખેતરો તળાવમાં ફેરવાયા ન હોત. ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે વહીવટીતંત્રની અણઘડ નીતિને કારણે તેઓ આર્થિક પાયમાલી તરફ ધકેલાયા છે. હવે જોવાનું એ રહે છે કે નિર્ભર તંત્ર આ નુકસાનીનો સર્વે કરી ખેડૂતોને વળતર આપશે કે પછી દર વખતની જેમ હાથ અદ્ધર કરી દેશે.